હેલો મિત્રો, હું તમને આજે અમારા ઘરનું ફર્નિચર બતાવીશ, તો આ બ્લોગ તમે પૂરો જરૂરથી જોજો. તો આપણે આ બ્લોગ અહીંથી ચાલુ કરીએ છીએ. ગો. હેલો મિત્રો, જો અહીંયા અમારે કબાટ છે, તેના દરવાજા છે, તમે જોઈ શકો છો. અને આ ઉપરનું માળિયું છે, માળિયામાં પણ દરવાજા લગાડ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા અરીસો રાખવાની જગ્યા છે અને હેઠે અહીંયા બે ખાના છે, તેમાં અરીસાનો માલ સામાનને આપણે બધું રાખવાનું. હેલો મિત્રો, આ આપણો ભત્રીજો ભત્રીજો છે, તમે જોઈ શકો છો. આ ફર્નિચર કરવાનો માલ સામાન છે, તમે જોઈ શકો છો. આ અમારા ઘરનું માળિયું છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ આવો જ કલર કર્યો છે. અમારા ઘરની સામે જો ગૌશાળો છે અને પાણીનો ટાંકો છે અને અહીંયા રોડ પણ છે, હાઈવે. આ અમે અહીંયા ફૂલ ઝાડને તેવું વાવ્યું છે, તમે જોઈ શકો છો. આ અહીંયા નદી છે, સામે ચબૂતરો દેખાઈ રહ્યો છે. આ ચબૂતરો છે, એમાં સોથી પણ વધુ કબૂતરા રહે છે. આ ફર્નિચર કરવાના લાકડા અને પ્લાયવુડ પણ છે. આ ફર્નિચર વાળા ભાઈ છે, તે હમણાં આવ્યા છે અને બહુ ઉતાવળથી રાતે એક બે વાગ્યા સુધી કામ કરે છે અને તેને કીધું છે કે આ કામ હું થોડાક દીમાં પૂરું કરી દઈશ. રહી અહીંયા મિત્રો બારી છે, જો તેમાં લાઇટ ફિટ કરી છે, અંદર પણ આવી જ લાઇટ. આ રસોડાના દરવાજા છે, તેમાં આ ભાઈ સનમાઇકોન બધું ચોંટાડી રહ્યા છે. રસોડાના બારમાં આ સન સનમાઇકો લગાડવાનો. હેલો મિત્રો, આ ફેવિકોલ છે જે સનમાઇકો ચોંટાડવામાં કામ આવે છે. અત્યારે જો આ ભાઈ પટ્ટી લગાડે છે, જો આ દરવાજાની માથે પટ્ટી ચોંટાડે છે. અમે અમારા રસોડાની અંદર જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. આ જો આ દરવાજા છે, જો મિત્રો આ દરવાજા છે. આને આપણે ટેબલ કહીએ છીએ. આ ભાઈ આ આ ભાઈ કામ કરે છે તે આને ઘોડો કહે. અને આપણે વાડીએથી એક દિવસ આ પંખુડી લઈ આવ્યા. આ ભાઈને બહુ ગરમી થઈ એટલે આ પંખુડી અહીંયા રાખી છે. આ ફેવિકોલ ફૂલ. જો આપણો ભત્રીજો ખાના ખોલી રહ્યો છે. આમાં થાળી, વાટકા, રકાબી બધું રાખવામાં આવે છે. આવા ત્રણ ખાના છે. અહીંયા પણ દરવાજા લગાડવામાં આવશે. આ છે પપૈયું, જે મને ને મારા ભત્રીજાને જરી ભાવતું નથી. તો મિત્રો આ ભાઈ કામ કરી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. આ ભાઈ ફર્નિચરનું કામ કરે છે. આ ભાઈ સીલ સીલથી આવે છે, આપણા ભાઈ છે સગા. ફર્નિચર કરવું હોય તો આ બ્લોગ તમે પૂરો જરૂરથી જોજો.
નંબર એ દીધો.
જો મિત્રો, આ દરવાજામાં પટ્ટું લાગી ગઈ છે, જોઈ શકો છો. દસ કા પંદર દરવાજા છે. આ મોબાઈલ અઢાર હજારનો આવ્યો છે, ઓપ્પો. ચલો મિત્રો, હમણાં જ દસ પંદર દિવસે નવો મોબાઈલ લીધો છે, ઓપ્પોનો ફાઈવજી મોબાઈલ છે. આપણે બાર આપણે બાર વાગ્યા પછી નેટ પૂરું થઈ જાય એટલે આમાંથી આપણે ફાઈવજીમાંથી કનેક્ટ કરીને નેટ આપણે રાત્રે બે વાગ્યા સુધી જોઈએ છીએ. જુઓ મિત્રો. હેલો મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે.
ઇન્સ્ટાગ્રામ.
હેલો મિત્રો, આપણી યુટ્યુબ આઈડી છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો. જો આમ તમાકુ હે જો.
अरे प्लीज यार, हम जैसे छोटे यूट्यूबर की वीडियो देख लो ना यार।
હાથ પકડ્યા.
જો આપણે આ વ્લોગ બનાવી ગયેલા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ આપણી રીતે આપણો વિડીયો બનાવી ગયેલો છે. આપણા કબૂતરા મિત્રો.
नहीं करते हम, बाजीगर है जनाब, कबूतर के सिवा और किसी पे नहीं मरते।
જોઈ શકો છો, આ વ્હાઈટ એક પટ્ટી લગાડી રહ્યા છે એટલે બરોબર ચોટી જાય. હેલો મિત્રો, જો આપણા કબૂતરની પેટી છે, તમે જોઈ શકો છો. ઉપર બાંધ આ આપણી સાયકલ. જો મિત્રો, ફૂલઝાડા મને બહુ ગમે છે.
ફાઇનલી આપણે આપણા ધાબામાંથી પૂગી ગયા છે. કૃષ્ણા વડાપાઉં, દાબેલી બબ્બે, આપણા ઘરની સામે એક જગ જેવું દેખાઈ રહી છે. જગદીશ, જગદીશ. હેલો મિત્રો, જો હજી નદીમાં આપણી પાણી છે. આપણે ધાબામાંથી આવ્યા છીએ. હું, મારો ભાઈ અને આ મારા ફર્નિચર કરે એ મારા એ મારા ભાઈ જ છે. અમે ત્રણેય ભાઈઓ અહીંયા સૂતા હોય છે. હેલો મિત્રો, જો હમણાં જ આપણે ત્રણ ચાર દિવસ પહેલાં જ સોલાર ફિટ કર્યું છે. જોઈ શકો છો મિત્રો, આપણું સોલાર બહુ બહુ ઊંચું છે, જોઈ શકો છો. આપણો ભત્રીજો જો રમે છે. આ ભાઈએ હમણાં જ આપણી હારે જો સોલાર ફિટ કર્યું છે. અમે બે એક એક જ દિવસમાં સોલાર ફિટ કર્યું છે. આપણું આપણું સોલાર ઊંચું છે, પણ એમનું સોલાર નીચું છે.
હાલો એ હાલો ઉતારો.
અમારા ગામમાં ઘણા બધા સોલાર પણ છે. સમે ટાવર દેખાઈ રહ્યો છે અમારા ગામમાં. આ સમાજ છે તેની. જો આપણો ભત્રીજો જો લાકડી ફેરવે છે. જો જુનાગઢનો ડુંગર દેખાઈ રહ્યો છે. અહીંયા અમારા ગામના ત્રણ ચાર લીમડા છે. અહીંયા ડોહા બાપાઓ બેઠા બેઠા છે. તાલાળા ગીરની પ્રખ્યાત કેસર કેરી, તાજી અને રસદાર, આપણે વેચીએ છીએ.
ઓ ટેપ હે, ઓ ટેપ હે. જોઈ શકો છો, આ છે પટ્ટી. જો શકો છો, આ પટ્ટી હે, પટ્ટી, આ પટ્ટી પટ્ટી આખું બ્લોક ભરો છે બો.
તો રોશનનો વિડીયો તો હશે નહીં.